બાળપણના બાળ ગીતોની યાદ આજે સાત દસકા પછી આવી ગઈ. મુંબઈની મહાનગરપાલિકામાં ધોરણ એકથી ચાર ગુજરાતી માધ્યમમાં ભણવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. સવારની સાતથી સાડા બાર સુધી બે રિસેસ સાથે આઠ પીરિયડ. જે કોઈ મનની સ્મૃતિમાં કાવ્ય કે બાળગીતો યાદ આવ્યા છે તે આજે તમારી સાથે સંભળાવી રહ્યો છું. સવારના પહેલા ચાર પીરિયડમાં ગુજરાતીનો પહેલો પીરિયડ કવિ દલપતરામની પ્રાર્થનાથી શરૂ થતો. ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ, ગુણ તારા નિત ગાઈએ, થાય અમારા કામ. હેત લાવી હસાવતું, સદા રાખ દિલ સાફ, ભૂલ કદી કરીએ અમે તો પ્રભુ કરજે માફ. દરરોજ બાળગીતો પૂરા પાકા થાય પછી જ બીજા બાલગીતને ટીચર શીખવાડતા. જે બાળગીતો શીખ્યો અને કાયમના મુખપાઠ થઈ ગયા એમાં કવિ ત્રિભુવનદાસ વ્યાસનું ખારા ખારા ઉસ જેવા, આછા આછા તેલ, પાણી દુનિયા ઉપર ખારા, એવા પાણી રેલમછેલ, આરો કે ઓવારો નહીં, પાળ કે પરથારો નહીં, સામો તો કિનારો નહીં, પથરાયા એ જળભંડાર સભર ભર્યા. અને પછી મોટું ગીત લાંબુ અમને શીખવાડવામાં આવતું હતું. રિસેસ પછી સરઘસ. ચાલો જોવા ચાલો જોવા નવી જાતનું સરઘસ જાય, ભાત ભાતના સૂર તાલમાં જાત જાતના ગીતો ગાય. સૌની આગળ ચકલી ચાલે, ગીત ગાતી ચી ચી ચી, કલબલ કરતી કાબર પાછળ બતકભાઈ કરતા કી કી કી, મેહ આવ કરતો મોર ચાલતો, કાકા કરતા કાગભાઈ, કૂ કૂ કોયલ ગાતી કુકડે કુક કુકડાભાઈ. આ ગીત ગાવાની એ વખતે સૌથી વધારે મજા આવતી હતી. આ બધામાં કવિવર્ય ઝવેરચંદ મેઘાણીનું.
બાલકાવ્ય ગીત કાળુડી કૂતરીને આવા ગલુડિયા કેમ ભૂલાય? કાળુડી કૂતરીને આવ્યા ગલુડિયા, ચાર કાબરા અને ચાર ભૂરિયા રે, હાલો ગલુડિયા રમાડવાજી રે. માડીને પેટ પડી ચસ ચસ ધાવે, વેલે ચોંટ્યા જેમ તુરિયા રે, હાલો ગલુડા રમાડવાજી રે. અને આ કાવ્ય તો મોટું છે, પણ જસ્ટ જેટલું યાદ રહી ગયું છે બાળપણની સ્મૃતિનું એ આજે તમારી સામે મમળાવી રહ્યો છું. કવિ જયંતીલાલ આચાર્યનું મંદિર તારું વિશ્વ રૂપાળું, સુંદર સર્જન હારા રે. ગુજરાતી ગીત આપણા સાહિત્યનું અમર ગીત છે. મંદિર તારું વિશ્વ રૂપાળું, સુંદર સર્જન હારા રે, પળ પળ તારા દર્શન થાય, દેખે દેખણહારા રે. નહીં પૂજારી નહીં કોઈ દેવા, નહીં મંદિરને તાળા રે. નીલ ગગનમાં મહિમા ગાતા, ચાંદો સૂરજ તારા રે. વર્ણન કરતા શોભા તારી, થાક્યા કવિગણ ધીરા રે. મંદિરમાં તું ક્યાં છુપાયો, શોધે બાલ અધીરા રે. મંદિર તારું વિશ્વ રૂપાળું, સુરદન સર્જર હારા રે. મિત્રો, જિંદગી પારણાથી શરૂ થઈ ખાટલે પતે છે. વચમાં ગુજરાતી વાલથી આપણા મનને પંપાળે છે અને જૂની યાદો વાર તહેવાર પ્રસંગે તાજી કરે છે. આ ઉપર જે થોડી ઘણી કવિતાઓ, બાળગીતો જે મારી યાદને તાજી કરી ગયા અને મેં તમારી સાથે મમળાવી, એનો સોર્સ જોવા જઈએ તો મને ગુજરાતી વિકીપીડિયા, વિકી સોર્સ અને ગૂગલ આ સાઇટ ઉપરથી પ્રાપ્ત થયો છે. બધાનો આભાર માનું છું ને જો તમને આ મારી મમળાવેલી યાદો ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.